મહુવામાં આમ આદમી પાર્ટી દ્વારા ખાડા અને રોડ રસ્તા બાબતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આજ રોજ તારીખ 21/9/2025ના બપોરના 3 કલાકે મહુવામાં આમ આદમી પાર્ટી દ્વારા ખાડા અને રસ્તાઓને લઈને વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ યોજાયો હતો. મહુવા શહેરના મુખ્ય પ્રવેશ દ્વાર પાસે 1 ફૂટ ઊંડા ખાડામાં ઊભા રહીને વિરોધ કર્યો હતો. મહુવા નેસવડ ચોકડી ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આપ દ્વારા ખાડા પૂરવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. મહુવા શહેરમાં ભાજપ અને ધારાસભ્યની નિષ્ફળતાઓ આમ આદમી પાર્ટીઓ દ્વારા ગણાવવામાં આવી હતી. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા ખાડા પૂરો અને જિંદગી બચાવો જેવા બેનરો સાથે રસ્તા ઉપર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને ખાડા પૂરવાની માંગ કરવામાં આવી હતી.
રાજેન્દ્રભાઈ બારૈયા, આમ આદમી પાર્ટી મહુવા વિધાનસભા પ્રભારી અને પ્રદેશ ઓબીસી ઉપપ્રમુખ. આજ રોજ આમ આદમી પાર્ટી ગુજરાત દ્વારા પૂરા ગુજરાતમાં રોડ રસ્તા બનાવો અને જિંદગી બચાવો એ અનુસંધાને આજે કાર્યક્રમ દેવામાં આવ્યો છે, જેમાં પૂરા ગુજરાતમાં અને અમે મહુવામાં પણ જે ભાજપ સરકાર દ્વારા ટૂંક સમયમાં ઘણા બધા રસ્તા બનાવી અને જે રસ્તા તૂટી ગયા છે અને તેમાં માણસોની જિંદગી હોમાઈ રહી છે, માણસો ઘાયલ થાય છે, બીમાર પડે છે અને માણસો મૃત્યુ પણ પામે છે. તેના અનુસંધાને અમે સરકારને રજૂઆત કરવા માંગીએ છીએ કે આમ આદમી પાર્ટી દ્વારા આપ તમે રસ્તા બનાવો અને માણસોની જિંદગી મોત જે થઈ રહ્યું છે તેને અટકાવો અને રસ્તા ન બનાવી શકો તો સરકારની જગ્યા છે એ ખાલી કરો અને અન્યને કોઈને તક આપો. એ અનુસંધાને આજે અમે આ કાર્યક્રમ આપી રહ્યા છીએ. તો સરકારને અમારે અનુરોધ છે કે આમ આદમી પાર્ટી દ્વારા અનુરોધ કરી રહ્યા છીએ કે ઝડપથી રસ્તા બનાવો અને માણસોની જિંદગી જતી અટકાવો. કાલ સવારે માણસો, બાળકો તમને કહેશે કે તમે જિંદગીમાં શું કર્યું, તો કહેશો કે તમે ભ્રષ્ટાચાર કર્યો. તો આ ભ્રષ્ટાચારી સરકાર નાશ પામે અને ભ્રષ્ટાચાર દૂર થાય તેવી કોશિશ કરે.